આ વેદનાને સાંભળો.
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ટોપલા ઢોળો છો.
અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
એક તરફ પતિની ટિકિટ રદ થઈ છે અને પતિ ગુમ છે.
કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું ને એ ન આપવું જોઈએ, તમે જાઓ અહીંયાથી.
બીજી તરફ કોંગ્રેસ કુંભાણીના ઘર સુધી પહોંચે છે. કુંભાણી ગદ્દાર હોવાના પોસ્ટર લગાવે છે અને હોબાળો મચાવે છે.
લોકશાહીની હત્યા થઈ છે, સમાજ સાથે ગદ્દારી કરી છે.
અને પેલા ઉમેદવાર વેચાતા હતા, હવે આખી પરિવાર વેચાવા મળ્યું છે. આ લોકશાહીની હત્યારો છે.
પરંતુ આ મહિલાનું દુઃખ કોણ સમજશે, જે સતત 5 દિવસથી પરેશાન છે. કોઈ ફોન કરી પૂછે છે તમારા પતિ ક્યાં છે, તો કોઈ પૂછે છે તમારા પતિ કેટલામાં વેચાયા છે. જ્યારે અમે કુંભાણીના પત્નીને મળ્યા તો તેઓ એટલી હદે પરેશાન હતા કે બોલતી વખતે તેમની આંખોમાંથી આંસુ વરસી રહ્યા હતા. હવે જરા તેમની વેદનાને શબ્દોરૂપી સાંભળીએ.
એમ કેટલું મેં સાહસ કરી અને કેટલું મારા બાળકો બધા અંદર રડે છે, એ બધાનું સાહસ કરીને હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો મારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય એ શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ઠેકેદારો સગા, એ બધાની અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ.
બેન આ જ રજૂઆત તમારે, આ જ વસ્તુ તમારે છે ને કહેવાની છે.
તો એ બધું એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને. એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે એ મને ખબર નથી, કેવા હતું એ આવે મીડિયાની સામે.
નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવા જ નથી કોઈને અહીંયા સુધી.
તમારી વાત કરીએ છીએ બેન, અમે નિલેશભાઈની વાત નથી કરતા.
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ટોપલા ઢોળો છો.
અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે. એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓલું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું ને એ ન આપવું જોઈએ, તમે જાઓ અહીંયાથી.
સમજો.
અમે લોકો જાહેર જીવનમાં નથી, તમે અમને હું કામ પરેશાન કરો છો?
nilesh kumbhani ક્યાં છે?
2 દિવસ પહેલા જ્યારે વીટીવી ન્યૂઝની ટીમ કુંભાણીના ઘરે પહોંચી હતી ત્યારે કુંભાણી અને તેમના ભાઈનો પરિવાર ગાયબ હતો અને હવે 2 દિવસ પછી પરિવાર હાજર થઈ ગયો છે અને રોદણા રોવાઈ રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે પરિવાર ઘરે આવ્યો તો કુંભાણી ક્યાં છે? જો કે બીજી તરફ ખોટી સહીઓ હોવાની એફિડેવિટ કરનારા ટેકેદારો પણ ગાયબ છે, પરંતુ હવે તે ટેકેદારોને સહી કરતા નજરે જોનાર કોંગ્રેસી કાર્યકરો મેદાનમાં આવ્યા છે, જેમણે ટેકેદારો અને કુંભાણી સામે સવાલો ઉઠાવ્યા છે અને સહીઓ ટેકેદારોએ જ કરી હોવાનું એફિડેવિટ કલેક્ટરમાં આપ્યું છે, જેની કદાચ કલેક્ટર નોંધ લેવાનું ભૂલી ગયા લાગે છે.
આ એફિડેવિટ આપેલું છે. અમે એમને એફિડેવિટ આપીને કીધેલું છે કે અમે સાક્ષીના સાક્ષી છીએ એમ.
શું નામ તમારું ને તમે શું જોયું?
ડીસીભાઈ વેકરિયા. અમે 17 તારીખના રોજના દિવસે અમે ત્યાં આગળના નેક્સ્ટ દિવસે 18 તારીખે અમારે ફોર્મ ભરવા જવાનું હતું ને રેલી વિશાળ કાઢવાની હતી, તો એ કાર્યક્રમોમાં અમે હતા. કોઈને ખેસનું કામ આપ્યું હતું, કોઈને ટોપીનું આપ્યું હતું, બેનરનું આપ્યું હતું. આવી રીતના અમે અવન જવન બધા ત્યાં કરતા હતા અને આ લોકોની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી. ત્યારે જે તે દરમિયાન અમે અમારી નજર સમક્ષ જોયેલું કે આ લોકો ફોર્મ ભરે છે, એટલે અમે બી ઉત્સાહિત હતા અને અમે બી ત્યાં નજરો મારતા હતા, અમે બી ત્યાં જતા હતા અને જોતા હતા કઈ રીતની આ પ્રોસેસ કરે છે, શું કરે છે, બરોબર. અને અમારી નજર સામે એ લોકોએ સાઇન કરેલી છે.
17 તારીખે 6 વાગ્યાની આસપાસ ત્યાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી અને 18 તારીખે એમાં રેલીના સ્વરૂપમાં આયોજન પણ ચાલુ હતું. એમાં રમેશભાઈ પોલરા હોય કે ભાઈ સાવલિયાભાઈ હોય, જે એના પટેલ છે જીજા, અને કોલડિયાભાઈ છે, હું બધા સાક્ષીને ઓળખું છું અને ડમી ઉમેદવારના સાક્ષીને ઓળખું છું. એટલે આ ચારે ચાર ટેકેદારો એની ઓરિજિનલ સાઇન છે. જો ઓરિજિનલ સાઇન ન હોય તો અમે એફિડેવિટ આપ્યું છે, એના બાનમાં એ અમારી સામે કેસ ન કરે. અને કલેક્ટર અને બીજેપી આમાં મેળા પીપળા છે ચૂંટણી પંચના કે આ ઓરિજિનલ સાઇનના એને એફએસએલ રિપોર્ટ કેમ નથી કરતા?
શું મુકેશ દલાલને જીતાડવા ઘડાયું હતું પ્લાનિંગ? જો કુંભાણી કોંગ્રેસના વફાદાર છે તો ક્યાં ગાયબ થઈ ગયા? સવાલ એટલા માટે છે કારણ કે ઉમેદવારી ફોર્મ રદ થયું ત્યારે કુંભાણી છેલ્લી વાર દેખાયા, પછી પાછા જોવા મળ્યા નથી કે ન તો કોંગ્રેસના નેતાઓના સંપર્કમાં છે. તેવામાં સ્વાભાવિક છે કે કોંગ્રેસને શંકા કુશંકાઓ જવાની. એટલું જ નહીં, કોંગ્રેસના કેટલાક નેતાઓએ તો કુંભાણી વેચાઈ ગયાનું માની પણ લીધું છે.
એટલે આ બધી ઘટનાઓ રાજકારણની અંદર સ્વાભાવિક રીતે ક્યાંક સત્તાના મોહમાં, ક્યાંક પ્રલોભનમાં, ક્યાંક ઇન્કમ ટેક્સ, ઈડી કે પોલીસના ડરમાં, ભયમાં કેટલાક લોકો દબાણમાં આવી જતા હોય ત્યારે આવી પરિસ્થિતિઓ નિર્માણ થતી હોય છે. પણ એનાથી કંઈ ફરક નથી પડતો, કોઈ ફેર નથી પડતો. કોંગ્રેસ એક મુવમેન્ટ છે, કોંગ્રેસ એક આંદોલન છે અને કોંગ્રેસ એક ઐતિહાસિક વારસો ધરાવનારી પાર્ટી છે. આજે 140 વર્ષ કરતાં પણ વધારે સમયથી કોંગ્રેસ પાર્ટી આ દેશમાં અંગ્રેજોને બ્રિટિશરો સામે જ્યારે આઝાદીની લડાઈ માટે સ્વતંત્ર સેનાની બનીને આ દેશ માટે કોંગ્રેસે બલિદાનો આપ્યા છે, ત્યારે આવા લોકો આવે ને જાય એનાથી કોઈ પાર્ટીને ફેર નથી પડતો.
નિલેશ કુંભાણીએ કોંગ્રેસમાં તો જે કૃત્ય કર્યું ખોટું જ છે, પણ આ કૃત્ય કરવાની પાછળ એટલે ભાજપને પોતાને એવો ડર સતાવી રહ્યો છે કે પોતે જે ધારે છે એવું રિઝલ્ટ આવતું નથી. અહીંયા આગળ ગાંધીનગર લોકસભામાં પણ પોલીસ તંત્ર દ્વારા એમના કાર્યકર્તાઓ કામ કરતા નથી, પોલીસ તંત્ર દ્વારા એમની આખી ચૂંટણી લડાઈ રહી છે.
ક્યાં ખરીદ વેચાણ સંઘ ચાલે છે તે તો અમે નથી જાણતા, પરંતુ હાલ નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થવાને લઈને સુરતમાં રાજનીતિ ચોક્કસથી ગરમી પકડી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.